હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે ને આજે આપણે મેગ્નેટિઝમ એન્ડ મેટરની અંદર ડાયામેગ્નેટિક પદાર્થ, પેરામેગ્નેટિક પદાર્થ, ફેરામેગ્નેટિક પદાર્થ, ફેરાની અંદર પાછો hard and soft, right? Ferromagnetic પદાર્થ માટે હિસ્ટેરિસિસ વક્ર, કાયમી ચુંબકો, ઇલેક્ટ્રોમેગ્નેટ, આ બધા જે ટોપિક છે એના આધારિત MCQ જોવાના છે. આમાં ગણતરી બહુ ઇઝી ઓછી આવે છે, બરાબર છે? શાબ્દિક જ્ઞાન આધારિત થિયરિકલ પોઈન્ટ ઉપર જ MCQ solve કરવાના છે, તો એકદમ ઇઝીલી ઝડપથી આપણે કરશું. તો ખ્યાલ છે, તો એનો પાર્ટ 1 MCQનો આપણે જોવાના છે. તો you are ready? Okay, તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે. એની અંદર પહેલો MCQ તમારી સામે છે. ખાલી જગ્યા ગુણધર્મ માટે ડોમેઇન બંધારણ એક આવશ્યક ગુણધર્મ છે. કોને ડોમેઇન્સ બંધારણ જોઈ? તો કે ડોમેઇન બંધારણ ધરાવતો પદાર્થ એટલે ફેરોમેગ્નેટિક. ક્લિયર? તો આન્સર આવશે તમારો સી. ડોમેઇન બંધારણ ધરાવતા પદાર્થને ફેરોમેગ્નેટિક પદાર્થ કહેવાય. ક્લિયર? નાના નાના ભાગોનો બનેલો હે ને. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચેનામાંથી કયો પદાર્થ ફેરોમેગ્નેટિક હોઈ શકે નહીં? તો સિમ્પલ વાત છે, જ્ઞાન આધારિત છે. ઘન, મિશ્ર ધાતુ એક ફેરોમેગ્નેટિક હોઈ શકે. પ્રવાહી અને વાયુ, પ્રવાહી એન્ડ વાયુ એ ફેરોમેગ્નેટિક પદાર્થ નથી. એટલે આન્સર આવશે બી એન્ડ સી. આ બંને સાચા જવાબો છે. હા, B and C. Answer is B and C. Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફેરોમેગ્નેટિક પદાર્થમાં ડોમેઇનની સાઇઝ આશરે 1 mm એટલે કે 10ની -3 મીટરના ક્રમની હોય છે. એમએમમાં 1 mm, મીટરમાં 10ની -3 મીટર. એટલે આન્સર is C. Clear વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ખાલી જગ્યા પદાર્થની મેગ્નેટિક પરમિએબિલિટી મહત્તમ હોય છે. ભાઈ કેની હોય? ફેરોમેગ્નેટિક. રેડી ને? ફેરોમેગ્નેટિક ટીકની અંદર વાત કરીએ તો સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થની મેગ્નેટિક પરમિએબિલિટી ઊંચી હોય છે. દાખલા તરીકે નરમ લોખંડ. નરમ લોખંડ એ વિદ્યાર્થી મિત્રો સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થ છે અને એની પરમિએબિલિટી ઊંચી હોય છે. પરમિએબિલિટી મહત્તમ એટલે ઊંચી હોય છે, એટલે નરમ લોખંડ એ સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થ છે જે આવે છે ફેરોમેગ્નેટિકમાં. તો આન્સર તમારો સી આવશે. ચાલો આગળ વધીએ. ખાલી જગ્યા દ્રવ્યની મેગ્નેટિક સસેપ્ટિબિલિટી ઋણ હોય છે. ભાઈ કોની સસેપ્ટિબિલિટી ઋણ હોય છે? તો કે ડાયામેગ્નેટિક. ડાયામેગ્નેટિક પદાર્થ માટે કાઈ એમ ઋણ હોય છે. શા માટે? તો કે તેની અંદર એમ અને એચ પરસ્પર વિરુદ્ધ હોય એટલે એકબીજાની અસરને નાબૂદ કરે. ક્લિયર? એટલે જવાબ આવશે ડાયામેગ્નેટિક પદાર્થ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ક્યુરીનો નિયમ અનુસાર, ભાઈ ક્યુરીનો નિયમ શું છે? કાઈ એમ બરાબર મ્યુ ઝીરોના છેદમાં T minus TC, mu zero સીના છેદમાં ટી માઇનસ ટીસી. આના પરથી કહી શકાય કે chi m proportional to 1 upon T minus TC, right? આ ક્યુરીનો નિયમ છે. તો આન્સર બી તમારો સાચો જવાબ છે. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ક્યુરી તાપમાન એ તાપમાન દર્શાવે છે કે જેનાથી ઊંચું તાપમાનના મૂલ્ય ક્યુરી તાપમાન કરતા ઊંચા તાપમાને, ક્યુરી તાપમાન કરતા ઊંચા તાપમાને ફેરોમેગ્નેટિક પદાર્થ પેરામેગ્નેટિક પદાર્થમાં ફેરવાય છે. ક્યુરી કરતા જો વધારે તાપમાન આપો ને તો ફેરોમેગ્નેટિક પદાર્થ પેરામાં ફેરવાઈ જાય છે. તો આન્સર is B. Clear? બધા જ થિયરિકલ આધારિત છે. આગળ વધીએ. નેક્સ્ટ, દ્રવ્યની સાપેક્ષ પરમિએબિલિટી અને સાપેક્ષ પરમિએબિલિટી, પરમિટિવિટી અને પરમિએબિલિટી મ્યુઆર અને ઈઆર વડે દર્શાવાય છે. મ્યુઆર છે ને આ મૂલ્ય ડાયામેગ્નેટિક માટે, રાઈટ? ડાયામેગ્નેટિક માથે કાયમ ઋણ હોય છે, એ તમને ખબર છે. તો ઈઆર છે ને એક કરતા મોટું હોય અને મ્યુઆર છે એ એક કરતા નાનું હોય. રેડી? એક કરતા મોટું અને એક કરતા નાનું. રેડી? તો તમારો આ પ્રમાણેનો આન્સર શું આવશે? ઈઆર એક કરતા મોટું, યસ, પહેલું આવી શકે, યસ. તો આન્સર એ જોઈ લો. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઇલેક્ટ્રોમેગ્નેટમાં કોરની બનાવટ. ઇલેક્ટ્રોમેગ્નેટ છે, તો ઇલેક્ટ્રોમેગ્નેટ બનાવવા માટે નીચેમાંથી કયું દ્રવ્ય સૌથી યોગ્ય છે? ઇલેક્ટ્રોમેગ્નેટ માટે સોફ્ટ ફેરો મેગ્નેટિક પદાર્થ સૌથી યોગ્ય છે અને સોફ્ટ ફેરોમેગ્નેટિક પદાર્થ એટલે નરમ લોખંડ. રેડી? તો આન્સર is A. Clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કાયમી ચુંબકના દ્રવ્યની, ભાઈ કાયમી ચુંબકના દ્રવ્યની રિટેન્ટિવિટી અને કોએર્સિવિટી બંને ઊંચી હોય છે, તો જવાબ આવશે ડી. જ્ઞાન આધારિત છે, જ્ઞાન આધારિત કે કાયમી ચુંબકની રિટેન્ટિવિટી અને કોએર્સિવિટી બંને ઊંચી હોય છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જ્યારે ચુંબકીય પદાર્થને ગરમ કરવામાં આવે ત્યારે ચુંબકત્વ નાશ પામે. ચુંબકને ગરમ કરતા તેનું ચુંબકત્વ ગુમાવે છે. Answer is B. Ready? ગરમ કરવાથી ચુંબકત્વ નાશ પામે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ગજિયા ચુંબકની કોએર્સિવિટી, કોએર્સિવિટી એટલે એચના જે મૂલ્ય માટે બી 0 થાય તેને પદાર્થની કોઅર્સિવિટી કહે છે. એટલે કોએર્સિવિટી એટલે એચ, એચ આપી છે 4 10ની 3 એમ્પિયર પર મીટર. તેને ડીમેગ્નેટાઇઝ કરવા 60 આટાવાળું એટલે એન બરાબર 60 અને 12 સેન્ટીમીટર લંબાઈ, 12 સેન્ટીમીટર 12 ગુણ્યા 10ની માઇનસ 2 દાખલ કરવામાં આવે છે, તો સોલેનોઇડમાંથી પસાર કરવો પડતો વીજ પ્રવાહ કેટલો? આઈ. બહુ સિમ્પલ છે. એચ બરાબર એન આઈ, એન એટલે capital N by L into I. ચાલો આના પરથી આઈ બરાબર એચ એલ છેદમાં એન. એચ એટલે 4 10ની 3, એલ એટલે 12 10ની માઇનસ 2 છેદમાં એન એટલે 60. રેડી? 12 ચોક 48, 10ની 1 છેદમાં 6 10ની 1, 6 અઠ્ઠા એટલે અહીંયા 8 આવશે. રેડી? તો આઈ બરાબર 8 10ની 1 અહીંયા જાતી રહી તો 8 જ આવે ને, ખાલી 8 એમ્પિયર. તો પ્રવાહ આવશે 8 એમ્પિયર પસાર કરવો પડે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બહુ સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ. નેક્સ્ટ, ચુંબકને ડીમેગ્નેટાઇઝ કરવા જમીન પર પછાડવામાં આવે થાય, યસ આ સાચું છે. ગરમ કરવામાં આવે ડીમેગ્નેટાઇઝ થાય, સાચું છે. વિરુદ્ધ દિશામાં મેગ્નેટાઇઝ કરવામાં આવે, યસ, મોમેન્ટ અસ્તવ્યસ્ત થાય, આ સાચું છે. તો આ ત્રણેય સાચા છે, તો ડી સાચો જવાબ આવે.
રેડી ને? ત્રણેય સાચા છે કે ડીમેગ્નેટાઇઝ કરવા જમીન ઉપર પછાડો તો ચુંબકત્વ ગુમાવે, ગરમ કરવાથી ચુંબકત્વ ગુમાવે, વિરુદ્ધ દિશામાં લાગુ પડવાથી ચુંબકત્વ ગુમાવે. રાઈટ? તો D is the right answer. ચાલો આગળ. જ્યારે પેરામેગ્નેટિક પદાર્થને ગજિયા ચુંબકના ઉત્તર કે દક્ષિણ ધ્રુવ પાસે લાવવામાં આવે, પેરામેગ્નેટિક પદાર્થને ચુંબકના એન કે એસ ધ્રુવ પાસે લાવતા તે આકર્ષણ અનુભવે છે. આપણે જોઈ લીધું ને, ડાયાને રાખો તો અપાકર્ષણ, પેરાને રાખો તો આકર્ષણ. તો આન્સર is B. Clear વિદ્યાર્થી મિત્રો? રેડી? આગળ વધીએ નેક્સ્ટ. અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલ ચુંબકીય સોય શું અનુભવ? અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં હોય તો ટોર્કય લાગે ને બળય લાગે. અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં ટોર્કય લાગે ને બળય લાગે, એટલે આન્સર is C. Ready? જ્ઞાન આધારિત છે. ચાલો આગળ વધીએ. ઇલેક્ટ્રોમેગ્નેટનો અંદરનો ભાગ નરમ લોખંડનો હોય છે, કારણ કે નરમ લોખંડની પરમિએબિલિટી ઊંચી હોય છે. સાચી વાત છે. નરમ લોખંડની કોએર્સિવિટી ઊંચી હોય છે, એ બી સાચું છે. તો આ બંને સાચા છે, તો આન્સર આવશે એ અને બી બંને. હે ને વિદ્યાર્થી મિત્રો? કારણ કે નરમ લોખંડની અંદર પરમિએબિલિટી ઊંચી હોય, કોએર્સિવિટી ઊંચી હોય, નીચી હોય, તો આ બંને સાચા છે. તો આન્સર is C. આગળ વધીએ નેક્સ્ટ. પેરામેગ્નેટિક પદાર્થ માટે તાપમાન અને ચુંબકીય સસેપ્ટેબિલિટીનો ફેરફાર. જો કાઈ એમ બરાબર mu zero C by T, આના પરથી તમે chi m proportional to 1 upon T, એટલે કે કાઈ એમ એ નિરપેક્ષ તાપમાનના કેવા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણમાં છે. તો એનો મતલબ એક વધે ને એક ઘટે, તો એ પ્રમાણે જોઈ લો, આ એકય ના આવે, તો આન્સર is એ છે. તમારો એ જવાબ એ સાચો છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? રેડી? આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે, નવા સેશન સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.